જય મુરલીધર મિત્રો, પરફેક્ટ ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે તલની અંદર બીજો રાઉન્ડ લઈ છે દવાનો. તો અત્યારે આમાં શું પ્રોબ્લેમ છે એ આપણે જોઈએ. તો અત્યારે કંઈક આ રીતના તલમાં 4 4 5 5 પાન નીકળ્યા છે, પણ વધુ પૂરતો અત્યારે છે ને જાળા ઈયળનો પ્રશ્ન હોય છે. તો જાડા ઈયળ હજી તો આમાં ક્યાંય દેખાતી નથી, પણ આ પોઝિશનમાં જ્યારે તલ હોય ત્યારે જાડા ઈયળના ઈંડા અવશ્ય તલના પાંદ ઉપર આવી ગયા હોય. એટલે હવે 2 થી 3 દિવસની અંદર આપણે જાડા ઈયળનો એટેક આમાં નજરો નજર જોઈ શકશું. તો અત્યારે એના ઈંડા આવી ગયા હોય, એટલે ઈંડાને આપણે પ્રોફેનો સાયફર અને મોનોકોટો અને બીજી એક દવા છે આપણે બ્રાઇટ પાવડર. બ્રાઇટ પાવડર જે સફેદ માખી માટે છે અને પ્રોફેનો તલને થોડીક વૃદ્ધિ અને વધમાં કામ કરે, અને પ્રોફેનોફોસ એ ઈંડાને ફોડી નાખે અને સાયફર 25% એ ઓલા 5% જે આપણે ઈયળ નાની મોટી કોઈ અત્યારે આવી ગઈ હોય તો એનું નિયંત્રણ લઈ શકીએ. એટલે પ્રોફેનો સાયફર એ બંને એક જ ડબલામાં આવી જાય છે અને મોનોકોટો એ અલગથી અને બ્રાઇટ પાવડર એ અલગથી. તો જો આમાં છે ને ઈયળ ટૂંકમાં આવી ગઈ હોય અને પછી તે તડકાની મરી ગઈ હોય અથવા તો બીજા પાન ઉપર એટેકીનો થઈ ગયો હોય, એટલે અત્યારે છે ને આમાં ઈયળ અત્યારે દેખાતી નથી, પણ આજથી 4 દિવસ પછી આમાં ઈયળ ટૂંકમાં પાન ખાઈ શકે અને ત્યાં સુધી આવી ગઈ હોય, એટેક આવી ગયો હોય. અત્યારે આપણે સૂક્ષ્મદર્શકથી જો આમાં જોઈએ તો ઈયળના ઈંડા અવશ્ય આવી જ ગયા હોય, એટલે પ્રોફેનોફોસ ઈયળના ઈંડાને ફોડી નાખે, એટલે ઈયળનો જથ્થો વધુ થાય નહીં. અને જો 4 દિવસ પછી આપણે સ્પ્રે કરી તો આમાં ઘણા પાંદ આપણે ખાધેલા જોવા મળશે. જો અત્યારે ક્યાંય એટલે ક્યાંય એટેક દેખાતો જ નથી તલમાં ઈયળનો. જે આ રીતની નરવાઈ છે અને 9 વારે વાવેતર કરેલું છે અને એક વીઘે 1 કિલો આપણે તલ નાખ્યા છે. જો આ રીતના કંઈક દેખાય છે અને 2 પિયત પાયેલા છે અને હવે ત્રીજું પિયત તલ જ્યારે બુડે નહીં ત્યારે આપવાનું હોય, નકર તલ બરી જાય. તો કંઈક આ રીતની પોઝિશન છે. એટલે આપણે તલની અંદર આમ હિસાબ કરીએ તો દવા 2 થી 3 વાર જ છાંટવી પડે અને તલમાં સફેદ માખી અને જાળા ઈયળ સિવાય બીજો કોઈ પ્રશ્ન રહેતો નથી. પણ જો અરુણા વધુ પ્રમાણમાં ઉગ્યા હોય તો અરુણાની જે સફેદ માખી હોય ને એ તલમાં આવે છે, એટલે પહેલાં અરુણા ઉપાડી નાખવાના અને પછી દવાનો સ્પ્રે કરવાનો, એટલે રિઝલ્ટ આપણે સારી રીતે લઈ શકીએ. તો આ રીતના આપણે એક સ્પ્રે લીધેલો હતો, એમાં પ્રાઇડ પાવડર અને સાયફર 25% અને આ બીજા સ્પ્રેમાં મોનોકોટો અને પ્રોફેનો સાયફર અને પ્રાઇડ, આ ચાર ઝેરનો છંટકાવ આપણે કરી છે. તો બીજો હવે આના પછી લગભગ છાંટવી નહીં પડે, અને છાંટવી પડીએ તો એ આ પ્રાઇડ, પ્રોફેનો અને સાયફર અને મોનોકોટો એનો જ સ્પ્રે મારવાનો રહેશે. મોનોકોટો ત્યાં તલને વૃદ્ધિ અને વધારશે એના માટેનો જ છે, અને ઓલી જીવાતની છે. તો કંઈક આ રીતનો આપણે બધા રાઉન્ડ લઈ લેવાના અને 2થી 3 રાઉન્ડ મારવા પડે, પછી તલમાં કોઈ પણ દવાની જરૂરિયાત રહેતી નથી. તો આપણે 4 વીઘાના તલ છે અને વીઘે 2 પંપ જેવું કરી અહીં. તો મિત્રો, જે આ પ્રોફેનો 40% અને સાયફર 4% એ બે ઝેર છે અને મોનોકોટોફોસ 36% અને બીજું આપણે પ્રાઇડ પાવડર છે એ સફેદ માખી માટે, એ આપણે કોથરી તોડી અને આ ડબલામાં નાખેલો છે, જેથી કરીને આપણે પંપમાં નાખવો હેલો પડે. તો પ્રોફેનો સાયફર 30 મિલી અને મોનોકોટોફોસ 35થી 40 મિલી આ રીતનું પ્રમાણ એક પંપમાં રાખી અને આપણે છંટકાવ કરી જઈએ. અને આના 1થી 2 છંટકાવ, એક છંટકાવ આપણે થઈ ગયો છે, હવે આ બીજો છંટકાવ, અને આના પછી કદાચ જો એવો એટેક વધારે દેખાશે તો ત્રીજો છંટકાવ કરવો જોઈએ, નકર પછી હવે તલમાં દવા છાંટવાની થાય નહીં. 2થી 3 સ્પ્રે કરવા પડે તલમાં. તો હાલો આપણે જે આ દવા બધી પંપમાં નાખી લઈએ.